સુરતના અઠવા ગેટ ખાતે આવેલી વનિતા વિશ્રામ સંચાલિત ડોપીવીટી પ્રાથમિક કન્યા શાળા ગુજરાતી માધ્યમ દ્વારા વ્યવસાય કાર મેળાનું આયોજન કરાયું હતું સુરતની શાળાઓમાં વિદ્યાર્થીઓના વિકાસ માટે વિવિધ કાર્યક્રમો યોજાય છે ત્યારે વનિતા વિશ્રામ સંચાલિત ડોપીવીટી પ્રાથમિક કન્યા શાળા ગુજરાતી માધ્યમમાં વ્યવસાયકાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના જ વાલીઓ અને સંસ્થાના કાર્યકરોએ આ પ્રદર્શનમાં ભાગ લીધો હતો વાલીઓ જેમણે ખેડૂત ટ્રાફિક પોલીસ દરજી કડીઓ સફાઈ કામદાર શિક્ષક ફોટોગ્રાફર વકીલ તરીકે પોતાના વ્યવસાય અને તેના સાધનોની ખૂબ જ સુંદર સમજ આપી હતી આ પ્રદર્શનમાં વરિતા વિશ્રામ સંસ્થાના આશરે બારસો બાળકોએ ભાગ લીધો હતો આ સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય અમીસાબેન દેશાના માર્ગદર્શન

યાદ રાખીને છે કે એના કરતા સ્વક્રિયા દ્વારા અને પ્રત્યક્ષ પોતે જોઈને જે જ્ઞાન મેળવે એ વધારે સમય સુધી એના હૃદયમાં મનમાં સ્થાપિત હોય છે એટલે અમે ફક્ત પાઠ્યપુસ્તકનો પરિચય ન રાખતા અમારી શાળાના વાલી મિત્રો જે જુદા જુદા વ્યવસાય સાથે જોડાયા છે અને અમારી સંસ્થાના કાર્યકરો જે જુદા જુદા કાર્ય સાથે જોડાયા છે એ બધાને ભેગા કરીને આજે વનિતા વિશ્રામ વાલી મિત્રો અને શિક્ષકોના સહયોગથી વ્યવસાયકારોના મેળાનું આયોજન કર્યું છે આનો ઉદ્દેશ એ જ છે કે બાળકો ફક્ત શિક્ષક એને જે પુસ્તકમાં છે એ કહીને સંભળાવે અને એ સમજે એના કરતા જો પ્રત્યક્ષ બાળક જોશે તો એને વધારે સારી રીતે જે તે વ્યવસાય કરના કરે માહિતી મળી જશે

બાળકોને મગજમાં જરૂરી છે પણ આજે સમાજને સારા મોચીની સુથારની લુહારની કડિયાની ફોટોગ્રાફરની બ્યુટિશિયનની બધાની જરૂર છે ડોક્ટર અને નર્સની સાથે અનેક વ્યવસાયકાર આપણા માટે જરૂરી છે અને માટે અમે આ બધા જ વ્યવસાયકારોને આજે પ્રત્યક્ષ રૂપે અહીં મૂક્યા છે